અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટનને હવે થોડા દિવસો બાકી છે. દરેક લોકો ભગવાન રામના આગમનની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર રામ ભક્તોના અનેક વિડીયો ઝડપથી viral થઈ રહ્યા છે. ઘણા રામ ભક્તો અનોખી રીતે પોતાની ભક્તિ બતાવી રહ્યા છે. તો આ દરમિયાન સોશિયલ મીડિયા પર એક વિડીયો ઝડપથી viral થઈ રહ્યો છે. વિડીયોમાં પશ્ચિમ બંગાળના એક યુવકે એવું કારનામું કર્યું છે કે લોકો તેના જોરદાર વખાણ કરી રહ્યા છે. લોકોને આ વિડીયો ઘણો પસંદ આવી રહ્યો છે. સાથે જ લોકો તેના મોટા પ્રમાણમાં શેર પણ કરી રહ્યા છે. viral થયેલા આ વિડીયોમાં એક યુવકે વીસ કિલોના પાર્લેજીના બિસ્કિટનો ઉપયોગ કરી રામ મંદિરની અદ્ભુત પ્રતિકૃતિ બનાવી છે. આ વિડીયો જોઈને લોકો ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા છે અને વ્યક્તિના ખૂબ વખાણ કરી રહ્યા છે. આ પ્રકૃતિમાં બિસ્કિટ ઉપરાંત થર્મોકોલ, પ્લાયવુડ અને ગુંદરનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. રામ મંદિરની ચાર બાય ચાર ફૂટની પ્રતિકૃતિ બનાવવામાં પાંચ દિવસનો સમય લાગ્યો હતો. તો વિડીયોમાં તે વ્યક્તિ મંદિરની પ્રતિકૃતિ બનાવતો જોઈ શકાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.